દુઃખભરી કહાની: એક ચાની કટિંગ. રાજુ, એક નાનકડો મજૂર, રોજ સવારે એક ચાની કટિંગ સાથે પોતાના દિવસની શરૂઆત કરતો. ગરીબીના કારણે સ્કૂલ છોડવી પડી, પણ સપનાઓ ક્યારેય છોડી નહીં. ચાની દુકાન પર બેઠા-બેઠા મોટા માણસોની વાતો સાંભળતો અને વિચારે કે ક્યારેક એ પણ કંઈક મોટું કરશે. વર્ષો વીતી ગયા. એક દિવસ એ જ સાહેબ, જે કોઈ વખતે તેને નોકરી નહીં આપી શક્યા, એની ફેક્ટરીમાં મશીન રિપેર કરવા માટે કોઈને શોધી રહ્યા હતા. અને ત્યાં એક યુવાન આવ્યો, જે હવે એક સક્સેસફુલ મિકેનિક બની ગયો હતો, રાજુ. એ જ સાહેબ હવે રાજુને કહી રહ્યા, "ભાઈ, તું તો કમાલનો મિકેનિક બની ગયો. તું મારી ફેક્ટરીમાં હેડ મિકેનિક તરીકે કામ કરવી." રાજુએ ચાની કટિંગ ઉઠાવી, એક ઘૂંટડો ભર્યો અને હિંમત કરતા કહ્યું, "નોકરી નહીં, હવે હું મારા નામે ફેક્ટરી ખોલવા જઈ રહ્યો છું." મહેનત કર્યા વગર નથી જતી. જિંદગીમાં ઘણી મુશ્કેલીઓ આવશે, પણ જો કદી નહીં અટકો તો ક્યારેય નહીં હારો.